Hey guys, welcome back to my channel. હું ચાંદની FineShine ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. સો ગાઈસ, આજે મેં બનાવ્યા છે બટાકા પૌવા, એકદમ ખીલેલા ખીલેલા અને એકદમ છૂટા છૂટા અને ઓઇલ ફ્રી છે એ મેં બટાકા પૌવા છે એ બનાવ્યા છે. તમે પણ આ રેસીપી છે જરૂર ટ્રાય કરજો. અહીંયા મેં 2 પાવરા જેટલું તેલ છે એ લઈ લીધું છે અને આપણે એમાં પહેલાં તરી લેશું મગફળીના એક વાટકી એક દાણા, એટલે એ જ તેલનો યુઝ છે એ આપણે પછી puvabateta બનાવવામાં છે એ કરી લેશું. એટલા માટે મગફળીના દાણા છે લો ફ્લેમ ઉપર આવા એકદમ એક સરખા બ્રાઉન થાય એવા આપણે તરી લેશું. પછી ઓઇલ આપણું ગરમ જ છે એટલે એમાં આપણે રાઈ જીરું છે એ નાખી એને તતડાવી લેશું આવી રીતે. રાઈ જીરું તતડી જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈશું અને કરી પત્તા છે નાખી આવી રીતના ફ્રાય કરી લેશું. તરત પછી બારીક કટિંગ કરેલા આપણે એક ડુંગળી છે, એક ટમેટું છે બારીક કટિંગ કરેલું અને એક મરચું છે બારીક કટિંગ કરેલું, એ આપણે આવી રીતને નાખીશું. સ્વાદ અનુસાર નમક નાખીશું. આપણે આમાં હજી પૌવા એડ કરવાના છે એટલે નમક મેં થોડુંક છે એ વધારે નાખ્યું છે. અહીંયા 1.5થી 2 ચમચી જેટલું નમક છે મેં નાખ્યું છે, કારણ કે પૌવામાં છે એ નમક જોશે એટલે. હવે આવી રીતે હું પૌવા છે એ લઈ લઉં છું. પૌવાને આપણે 2થી 3 પાણીએ છે એ ધોઈ લેશું. આપણે આવી રીતને અડધી તપેલી જેટલા મેં પૌવા છે એ લીધા છે, માની લો ને કે 250 ગ્રામ જેટલા હશે. એને આવી રીતને સાફ પાણીથી આપણે 2થી 3 વાર છે એ ધોઈ લેશું. આ પાણી છે આપણે ફેંકી નહીં દઈએ, બલકી આપણે એને એક વાસણમાં છે આવી રીતે ભેગું કરી લેશું. એટલે આપણે આ પાણી છે એઠવાડની કુંડીમાં છે એ નાખીશું તો જે ઢોર હોય છે એ પી જાય, એટલા માટે વેસ્ટ છે એ આપણે નહીં જવા દઈએ. આવી રીતને 2થી 3 પાણીએ છે મેં પૌવા છે ધોઈ લીધા છે, એકદમ છૂટા છૂટા તમે જોઈ શકો છો. અને આ પાણી છે એ આપણે એઠવાડની કુંડીમાં છે એ નાખી દઈશું. હવે પૌવાને હું આવી રીતને એક સાફ કપડામાં આવી રીતને છે એ સૂકવી લઉં છું, એટલે કે એક સાફ કપડામાં નાખી અને એના થોડીક વાર આવી રીતને પોળા છે એ કરી લઉં છું, પાથરી દઉં છું અને 7થી 8 મિનિટ આવી રીતને આપણે એને સુકાવા દેશું. હવે આપણે મસાલો આપણો ત્યાં સુધીમાં જો છે એ થઈ ગયો છે. 3થી 4 મિનિટમાં મસાલો છે એ રેડી થઈ જાય છે. આપણે એમાં મસાલા એડ કરી દઈએ. હળદર છે, મરચાં પાવડર છે, ગરમ મસાલો છે, અને 1 ચમચી જેટલી ખાંડ છે પણ મેં નાખી છે. અને આપણે 2થી 3 ચમચી જેટલું છે એ લીંબુ પાણી છે તમે નાખી શકો છો. અહીંયા મેં 2 ચમચી છે નાખ્યું છે. અને બટેટા મેં બાફેલા જ હતા અને કટિંગ કરીને છે એ મેં રાખ્યા હતા, એટલે આવી રીતના બટેટા છે બાફેલા એમાં આ મસાલામાં છે એડ કરી અને આપણે જે પૌવા છે એ સુકાવા માટે રાખ્યા હતા ને એ આપણે આવી રીતના લઈ લેશું. તમે જોઈ શકો છો એકદમ પૌવા છે એ છૂટા છૂટા છે, ખીલેલા છે, બરાબર. અને જે મગફળીના દાણા આપણે તળીને રાખ્યા હતા એ પણ હવે આવી રીતના આમાં આપણે ઉપરથી એડ છે કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હું હજી થોડુંક એક્સ્ટ્રા મીઠું છે એ પૌવામાં ઉપરથી છે છાંટી દઉં છું, કારણ કે આપણે પૌવા હમણાં નાખ્યા ને એટલે થોડુંક મીઠું છે એમાં જોશે, એટલે એ પ્રમાણે હું ઉપરથી હજી થોડુંક મીઠું છે છાંટી દઉં છું અને બધું સારી રીતે આપણે હળવા હાથે છે એ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ આપણા પૌવા છે એ છૂટા છૂટા છે, એકદમ ના તો આમ લોંદા જેવા થઈ ગયા છે અને ના છે એ આમ તેલવાળા વધારે હોય એવું છે. એકદમ ખીલેલા ખીલેલા અને છૂટા છૂટા સુપર ટેસ્ટી અને સ્પાઇસી એવા બટેટા પૌવા છે આપણે બનાવીને છે એ તૈયાર કરવા જઈ રહ્યા છીએ. આવી રીતના આપણે ખૂબ જ સારી રીતે છે એ પૌવા, બટેટા અને મસાલો બધું સારી રીતે આવી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો સારી રીતે બધું મિક્સ છે થઈ ગયું છે. હવે આપણે આની ઉપર છે ઉપરથી છે એ બારીક કટિંગ કરેલી કોથમરી છે એ છાંટી દઈશું. અહીંયા મારી પાસે દાડમના દાણા હતા તો હું એ પણ છે એ છાંટી દઉં છું. તમારી પાસે ન હોય તો એ ઓપ્શનલ છે. જોતાં જ મોઢામાં પાણી છે આવી જાય. તમે જોઈ શકો છો શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે આપણા બટેટા પૌવા. તમે જોઈ શકો છો એકદમ છૂટા છૂટા છે એ થયા છે, ના વધારે ઓઇલ છે એ આમાં ક્યાંય લાગેલું છે. ખૂબ જ સારી રીતે આપણા બટેટા પૌવા છે એ બનીને છે તૈયાર છે થઈ ગયા છે. એકદમ સ્પાઇસી અને ગરમા ગરમ છે એ શિયાળામાં ખાવાની ખૂબ જ છે મજા આવે છે. જોતાં જ આપણા મોઢામાં છે એ પાણી આવી જાય છે. મેં અહીંયા તમને સર્વ કરી દીધું છે અને ઉપરથી મેં મગફળીના દાણા, દાડમના દાણા અને કોથમરી બારીક કટિંગ કરેલી છે એ ઉપર છાંટી અને મેં તમને છે એ સર્વ કરીને છે બતાવી દીધું છે. છે ને સુપર ટેસ્ટી બન્યા છે ને. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.